વાલકેટ ગેટ ખાતે સંકટ મોચન ગ્રુપ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવ અંતર્ગત વાજતે ગાજતે શોભાયાત્રા યોજાઈ. વાલકેટ ગેટ ખાતે સંકટ મોચન ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉજવણી અંતર્ગત બાપાની પધરામણી માટે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા અને બાપાની વાજતે ગાજતે પધરામણી કરી ધન્યતા અનુભવી હતી.